જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આગળના ભાગમાં આપણે જોયું કે ધીરા ભગત જ્યારે ઘર છોડીને જંગલમાં જાય છે ત્યારે તેમને ભગવાન શિવના દર્શન થાય છે અને તેમને કયા આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો આજે આપણે ધીરા ભગતે કળયુગની શું ભવિષ્યવાણી કરી હતી તે જાણીશું. ધીરા ભગતે પોતાના જીવનકાળ દરમિયાન અનેક ભજનો રચ્યા, જેમાંથી કળયુગ એંધાણી નામની રચના ખૂબ જ પ્રખ્યાત અને રહસ્યમય માનવામાં આવે છે. આ ભજનમાં તેમણે ભવિષ્યને લઈને જે લખ્યું હતું તે આજે હકીકત બનતું જોવા મળી રહ્યું છે. ધીરા ભગતની બધી રચનાઓ શુદ્ધ ગુજરાતી ભાષામાં છે. ગુજરાતીના સાહિત્ય ઇતિહાસ અનુસાર તેમનો ઉલ્લેખ મધ્યકાલીન સંવત અઢારસો આઠમાં થાય છે. તેમણે અનેક વેદ શાસ્ત્રોનું અધ્યયન કર્યું અને ઘણા પદો રચ્યા. હવે આપણે ધીરા ભગતના ભજનોમાં છુપાયેલા સુંદર અને ધાર્મિક સંદેશાઓ સમજીએ. તેમણે તેના ભજનમાં કહ્યું કે કળયુગના સંકેતો હવે સ્પષ્ટ થવા લાગ્યા છે. દુષ્કાળ, ભૂખમરો અને તંગી વધતી જશે. ધર્મ પ્રચારક સંતો પણ હવે મદિરા પીવાનું શરૂ કરી દેશે. બ્રાહ્મણો જે યજ્ઞ અને શ્રદ્ધાથી જીવન જીવતા હતા તેઓ હવે અનૈતિક રીતોને અપનાવી રહ્યા છે. ગાયત્રી મંત્રનું સન્માન ઘટી જશે અને તેનો પ્રયોગ ઓછો થઈ જશે. યોગીઓ જે પહેલા ત્યાગ અને સાધના માટે જાણીતા હતા તેઓ હવે ભૌતિક સુખમાં મગ્ન થઈ જશે. તેનાથી ધાર્મિક અને નૈતિક મૂલ્યોમાં ઘટાડો થશે અને પાપનો પ્રભાવ વધારે વધશે, જે કળયુગમાં પાપ અને અધર્મના પ્રસરવાનો સંકેત છે. આજના યુગમાં ધન અને જમીન માટે પરિવારના સભ્યો પણ એકબીજાને દુશ્મન બનાવી રહ્યા છે. ભાઈ ભાઈ અને પુત્ર પણ પિતાનું ખૂન કરવા માટે તૈયાર છે. સ્વાર્થ અને લોભ એવા દૂષણોથી મનુષ્ય એટલો અંધ બની ગયો છે કે તે લાગણીઓ અને સંબંધો ભૂલી ગયો છે. ખેતરોમાં પરંપરાગત પદ્ધતિઓ હવે હળવી પડી છે અને મશીનો તથા ટ્રેક્ટર ખેતીકામમાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. આ કારણે ગાય અને ભેંસોની સંખ્યા ઘટી રહી છે અને હવે બકરીના દૂધનો ઉપયોગ વધતો જાય છે. બ્રાહ્મણો પણ જૂની પરંપરાઓ છોડી આધુનિક જીવનશૈલી અપનાવી રહ્યા છે. ગાયો અને ભેંસો હવે ખેતરોમાં ઓછા અને કતલખાનાઓમાં વધુ જોવા મળે છે, જે પાપ અને લાલચના વધતા પ્રભાવને દર્શાવે છે. આજે દુનિયામાં જે લોકો અનિયમિત અને અનૈતિક કામો કરીને જીવન વિતાવે છે અને ભ્રષ્ટાચાર અને દુરાચાર દ્વારા પોતાનું પેટ ભરે છે, તેમના ઘરોમાં વૈભવ અને સમૃદ્ધિ જોવા મળશે. તેઓ એશ આરામમાં જીવન જીવતા હશે અને તેમની આસપાસ વૈભવના પ્રદર્શનની છાંટ જોવા મળશે.
બીજી તરફ જેઓ સત્યનિષ્ઠ અને ઈમાનદાર છે અને જેઓ ધાર્મિક અને નૈતિક માર્ગે ચાલે છે, તેઓ પોતાના જીવન માટે સંઘર્ષ કરતા જોવા મળશે. આજના સમયમાં પણ એ જ પરિસ્થિતિ ઊભી થઈ છે. જે લોકો છેતરપિંડી, ભ્રષ્ટાચાર અને અન્યાયના માર્ગે ચાલી રહ્યા છે, તેઓ વધુ ઉન્નતિ કરી રહ્યા છે. તેમનું સુખમય જીવન લોકોને દેખાશે, પણ સત્ય અને ન્યાયના પથ પર ચાલનાર લોકો માટે જીવન અતિ મુશ્કેલ બની રહ્યું છે. આમાં કોઈ ભૂલ નથી, કારણ કે દરેક યુગમાં આવા પરિવર્તનોએ સ્થાન લીધું છે. આ તો સમયની ગતિ અને કળયુગનો પ્રભાવ છે, જ્યાં નૈતિકતાનું મૂલ્ય ઘટતું જાય છે અને લોભ, છેતરપિંડી અને અન્યાય વટવૃક્ષ સમાન વધે છે. પરંતુ સચ્ચાઈ એ છે કે સમય બદલાય છે અને અંતે સત્ય અને ન્યાયનો વિજય થાય છે. આજના યુગમાં પુરુષો સ્ત્રીઓના વશભૂત બનતા જાય છે. ગરીબોની ફરિયાદો સાંભળવા કોઈ તૈયાર નથી, જ્યારે ધનિક અને પદવીશાળી લોકો માટે દરવાજા હંમેશા ખુલ્લા રહે છે. ગરીબો સરકારી કચેરીઓમાં ન્યાય માટે માથું ફોડતા રહે છે, તેમ છતાં તેમની કોઈ સાંભળતું નથી. અન્યાય સામે અવાજ ઉઠાવવાની શક્તિ નથી રહી અને ધન સંપત્તિ ધરાવતા લોકો માટે બધું સરળ બની ગયું છે. ઈમાનદાર અને નર્મ સ્વભાવના ગરીબોને કદર મળતી નથી, જ્યારે ધનવાન અને સત્તાવાળાઓ માટે દરેક જણ ઝૂકીને અભિવાદન કરે છે. ધીરા ભગત કહે છે કે વેપારીઓ કોઈને કોઈ રીતે લૂંટાઈ જશે, સ્ત્રીઓ પતિવ્રતા રહેશે નહીં અને સમાજમાં નૈતિકતા ઓછી થતી જશે. છાશમાં માખણ નહીં તરે, એટલે કે શુદ્ધતા અને સત્વ ઘટશે. નદી તળાવ સુકાઈ જશે, પાણીનો અભાવ વધશે. ચંદ્ર અને સૂર્યનું તેજ ધીમું થશે, જે સંકેત આપે છે કે પ્રકૃતિમાં પણ બદલાવ આવશે. આજના યુગમાં પણ વૈજ્ઞાનિકોએ સૂર્ય પર કાળા ધબ્બા વધતા જોયા છે, જે અવ્યવસ્થાનું પ્રતીક છે. આ બધું દર્શાવે છે કે કળયુગમાં ધીરે ધીરે ધર્મ અને સત્વ ઓછું થતું જશે. જો ભાઈની બેન ઘરમાં આવશે તો તેની આગવાઈ અને સન્માન નહીં થાય, કારણ કે તે હવે તે માત્ર પતિની બહેન નથી, પણ પત્નીની દ્રષ્ટિએ બીજી ઓળખ ધરાવતી હોય છે. બીજી તરફ જો સાળી ઘરે આવશે તો જીજાનું ધ્યાન અને આદર વધુ રહેશે. આ દર્શાવે છે કે હવે સંબંધોના અર્થ અને વ્યવહાર બદલાઈ રહ્યા છે. સંત ધીરાએ કહ્યું છે કે કળયુગમાં ધર્મનું મહત્વ ઓછું થશે. એક પ્યાલે વરણ અઢાર, એટલે કે એક જ પ્યાલાનો ઉપયોગ અનેક લોકો કરશે, એ દારૂની બાટલી માટે હોય કે અન્ય પીણા માટે. સ્ત્રીઓના પરંપરાગત શણગાર અને સૌંદર્યનું મહત્વ ઘટશે.
ભવ્ય શણગાર અને ઐતિહાસિક પરંપરાઓ વિસરાઈ જશે અને માત્ર વાળ જ તેમની શોભાનું એકમાત્ર પ્રતીક બની રહેશે. આજે સ્ત્રીઓની વસ્ત્ર પરંપરા અને જીવનશૈલી પરથી પણ આ પરિવર્તન દેખાઈ શકે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી વાર્તાઓ સાંભળવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.